અમદાવાદમાં વિશ્વ આદિવાસી દિવસની દબદબાભેર ઉજવણી કરાઈ. વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે અસારવા ખાતે એક મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લા 20 વર્ષોથી આદિવાસી અને ભીલ સમાજ દ્વારા કરાય છે સમગ્ર આયોજન. મહારેલીમાં આદિવાસી સમાજના આશરે 5000થી પણ વધુ લોકો જોડાયા હતા. પરંપરાગત પહેરવેશ અને તીરકામઠા સાથે આદિવાસીઓ રેલીમાં જોડાયા હતા. મહારેલીમાં આદિવાસી સંસ્કૃતિ અને આદિવાસી રિવાજની ઝાંખીના દર્શન પણ થયા હતા. આજે અમદાવાદ ખાતે અમદાવાદમાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરાઈ. વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે અસારવા ખાતે મહારેલીનું આયોજન કરાયું. છેલ્લા 20 વર્ષોથી આદિવાસી અને ભીલ સમાજ દ્વારા આયોજન કરાય છે. મહારેલીમાં આદિવાસી સમાજના આશરે 5000થી પણ વધુ લોકો જોડાયા હતા. પરંપરાગત પહેરવેશ અને તીરકામઠા સાથે આદિવાસીઓ રેલીમાં જોડાયા હતા.
આજે 9 ઓગસ્ટે વિશ્વ આદિવાસી દિવસે અમે ગુજરાતમાં વસતા જુદા જુદા ભીલ સમાજના લોકો ભેગા થયા છે અને 5થી 7 હજાર માણસો ભેગા થયા છે. આ રેલી સ્વરૂપે અમે અહીંથી બળિયા લેરુ ચાર હતા, ત્યાંથી કસાપુરા ભીલવાસ, ત્યાંથી રણછોડપુરા ભીલવાસ, ત્યાંથી ઘેવર કોમ્પ્લેક્સ, ઘેવર કોમ્પ્લેક્સ રિવરફ્રન્ટ થઈ ગાંધી આશ્રમ પહોંચી. ગાંધી આશ્રમથી અમે ઇન્કમ ટેક્સમાં પૂજ્ય મહાત્મા ગાંધીજીના ત્યાં સ્ટેચ્યુને હાર પહેરાવી, ત્યાંથી અમે ખાનપુર ભીલવાસ જઈશું, ત્યાં રેલી સમાપ્ત થશે.
કેટલા વર્ષથી આ રેલીનું આયોજન થાય છે?
આ રેલીનું આયોજન છેલ્લા 15થી 20 વર્ષથી અમે કરીએ છીએ.
કેટલા લોકો જોડાવાના રેલીમાં?
આ રેલીમાં 5થી 7 હજાર માણસો જોડાવાના છે.